નમસ્કાર મિત્રો, આપ સૌ મજામાં હશો. આમ તો 2 દિવસથી તબિયત ખૂબ ખરાબ હતી, પરંતુ આજે દવા લેતા એકદમ સારું થઈ ગયું ગઈકાલે રાતથી. અને આપ સૌ મિત્રો વધારેમાં વધારે શેર કરજો. આજે થોડો સમય મળ્યો એટલે મેં વિચાર કર્યું કે ભાઈ આપની સાથે ફેસબુક Live થઈ જઈએ. મિત્રો, ગઈકાલે આપે જોયું હશે કદાચ, મેં પણ પોસ્ટ કરી હતી, આપે પણ જોઈ હશે અને કોમેન્ટ પણ જોઈ હશે, કદાચ ન હોય માની લો કે, તો એમાં તમે જોઈને એ વિચાર કરો કે ગુજરાતમાં 29 વર્ષથી ભાજપની સરકાર છે. મિત્રો, શેર કરજો વધારે વધારે, લોકો આપની સાથે જોડાઈ શકે, ક્યાંક ઇન્ફોર્મેશન સાચી જાય. બીજું તો આમાં તો શું, કારણ કે જ્યાં સુધી તમારી પાસે સત્તા નથી આવતી, સરકાર નથી બનતી, ત્યાં સુધી તમે વધારે સારા કામ કરી શકો એવું બનતું નથી. પણ એક વિડીયો છે જે ગઈકાલે ટ્વિટર ઉપર પણ હતો, આજે આમ આદમીના દરેક પેજ ઉપર પણ છે. બહુ અદ્ભુત છે કે ભાઈ અરવિંદ kejriwal એ 2006માં, ત્યારે તો કાંઈ નહોતા, પોલિટિક્સમાં પણ નહોતા, અને એમણે શું કર્યું કે જ્યાં રાશન માફિયા હતા ત્યાં રેડો પાડતા અને ત્યાં કહ્યું હતું કે ભાઈ આ રાશનમાંથી તમે કટકીઓ બંધ કરો, ગરીબોને જે રાશન મળે છે, મધ્યમ વર્ગને જે રાશન મળે છે, બરાબર છે, લોઅર ક્લાસને, એની હું વાત કરું છું. લાખો લોકો છે આમાં. હવે એ લોકો લાઈનમાં જાય, ત્યાંથી કાપી લેવામાં આવે, ખાંડ પૂરતી મળતી નથી, તેલ પૂરતું મળતું નથી, અથવા તો એ એમ કે હવે ગરીબ હોય અને સ્વાભાવિક છે કે અભણ હોય એટલે આપણે ખબર હોય નહીં, એટલે જે રાશનની દુકાનમાંથી જે આપવામાં આવે એ લઈ લે. આશ્ચર્ય થાય કે ભાઈ આ વખતે તેલ નથી આવ્યું, ઉપરથી ખાંડ નથી આવી, આ બધી વસ્તુઓ થાય. વાહ નાનજીભાઈ, જય માતાજી, જય વછરાજ. મિત્રો, વધારે વધારે શેર કરજો, વધુ લોકો આપણી સાથે જોડાઈ શકે. પ્રકાશભાઈ કે છે ખેડૂત નેતાને દિલથી સલામ. બિલકુલ. ગાગજીભાઈ, મોજદાનભાઈ. તો મિત્રો, 2006માં અરવિંદ kejriwal જીએ એ મુહિમ છેડેલી, પછી એની સરકાર બને છે. 2020માં એમણે ડોર ટુ સ્ટેપ ડિલિવરી, એટલે કે રાશન ઘરે ઘરે મળશે, તમારે ક્યાંય જવાનું જરૂર નથી, શરૂ કરાવી. કેન્દ્રની મોદી સરકારે બંધ કરાવી દીધી કે ભાઈ આ બધું ધંધો બંધ કરો ભાઈ, આમાં તો ભ્રષ્ટાચાર છે, નાનો તો આમ છે ને તેમ છે ને. એ બંધ એટલા માટે કરાવી કે ભાઈ એલજીને કહીને ક્યાંક ને ક્યાંક વાંક કઢાવે ને. મિત્રો, વધારે વધારે શેર કરજો. હવે સાંભળજો, મજાની વાત એ છે કે ગઈકાલે અરવિંદ kejriwal જીએ પંજાબમાં ઈશ્વરે એને સરકાર બનાવવાનો મોકો આપ્યો, bhagvantman એમણે જ શરૂ કરાવી ડોર ટુ સ્ટેપ ડિલિવરી. જે રાશન તમને મને મળે છે, જેને મળવા પાત્ર હોય એને, એ રાશન ખાંડ મહિનાના મળે છે ને, પેલે ચોખા મળે, આ બધી વસ્તુઓ ડોર ટુ સ્ટેપ એટલે કે હવે ઘરે ઘરે. અને ખુદ માનનીય અરવિંદ kejriwal જીએ અને ભગવત માનજીએ કાલે ડોર ટુ ડોર કર્યો. જેમ આપણે સામાન્ય રીતે ચૂંટણી વખતે ડોર ટુ ડોર થતું હોય છે, પણ આમણે શું કર્યું, એ અનાજની કીટ આખી તૈયાર કરી અને એ કીટ હવે અધિકારીઓ અને કર્મચારીઓ દર મહિને પહોંચાડશે ઘરે ઘરે. અત્યાર સુધી એવું કહેતા હતા કે દિલ્હી તો નાનું છે, દિલ્હીમાં તો શું થાય. મિત્રો, વધારે વધારે શેર કરજો એટલે વધુ લોકો આપણી સાથે જોડાઈ શકે. એટલે આજે તમે જુઓ, સ્થિતિ જુઓ તમે કે ડોર ટુ ડોર એમણે કરવા ગયા, લોકોને સમજાવ્યા અને હવે પંજાબમાં કોઈ દિવસ આમ આદમીની જ્યાં સુધી સરકાર છે ત્યાં સુધી તમારા ઘરે આવશે રાશન, તમને મળવા પાત્ર હશે. અને આપણે જુઓ તમે મિત્રો, વધારે વધારે શેર કરજો એટલે લોકો આપણે લાભ લઈ શકે. મિત્રો, આમ તો મારે પ્રવાસમાં જવાનું હતું, મારે કાલે ધાંગધ્રા જવાનું હતું, એક જગ્યાએ લગ્નમાં હાજરી આપવાની હતી, વિપુલભાઈને ત્યાં બીમાર પડી ગયો એટલે ન જઈ શક્યો. જામનગર પણ મારે જવાનું હતું, મારા માસા એક્સપાયર થઈ ગયા હતા. ખાસ ભાણવડ હિંગોરા સમાજના સમૂહલગ્નમાં જવાનું હતું, ત્યાં પણ હું માફી ચાહું છું કે બીમાર પડી ગયો. બીમાર ગયા પછી અહીંની જે બે ચાર મિટિંગો હતી આજે અત્યારે કરવા જાઉં છું, પેન્ડિંગ રહી ગઈ છે અને એકાદ કાર્યક્રમમાં હાજરી આપવાની છે. તો જનરલી એક સપ્તાહમાં આપણે ઘેડમાં જવાનું હતું, ત્યાં પણ બધાને મારી વિનંતી છે કે હું નથી પહોંચી શક્યો, એ સૌને ક્ષમા માંગુ છું. મિત્રો, તો આજે હું એ આપને કહી રહ્યો છું કે કાલે મેં પોસ્ટ કરી, બે વસ્તુ હતી. પંજાબ છે એ ઘરે ઘરે રાશન પહોંચાડી રહ્યું છે, ઘરે ઘરે પહોંચાડી રહ્યું છે. હવેથી કોઈ રાશનની દુકાને જવાની જરૂર નથી, કોઈ લાઇનમાં ઉભવાની જરૂર નથી. જોજો તમે, પંજાબમાં આમ આદમીની સરકાર બની અને ફાયદા ખાલી ગણાવું છું તમને. સારી ન સારી, તમારા પોતાના, તમે ઘણા કોઈ પાર્ટીના કાર્યકર્તા હશે, સમજો ભાજપના કાર્યકર્તા હશે તો બિચારાને દુઃખ થતું હોય કે યાર ઈસુદાનભાઈ આવી જ માહિતી ન આપો, લોકો ચેતી જાય પછી અમને મત ન આપે. એવું ના હોય સાહેબ, સરકારો તો આવે ને જાય, આપણે લોકોનું ભલું કરવાનું છે. શાસકનું સત્તા આવે એટલે શાસકનું કામ સત્તા સંભાળવાનું હોય, જે વિપક્ષ હોય અથવા તો જે પણ વિરોધ પક્ષમાં હોય એનું કામ છે કે સત્તાની ભૂલ થાય તો કામ કરવાનું. અલ્ટિમેટલી બેનું ઉદ્દેશ્ય સેમ જ હોવું જોઈએ, ભલું થવાનું. અત્યારે શું થાય ખબર છે, સત્તાધારી છે એ કટકીઓ કરે, રાજ કરે, વિપક્ષને બોલવા ન દે, વિપક્ષમાં જેલમાં નાખી દે, વિપક્ષને ઉપાડીને નોટિસો પટકારે. તમે જુઓ, કેગે રિપોર્ટ આપ્યો કે મધ્યપ્રદેશમાં 1400 કરોડની આસપાસનું કૌભાંડ થયું છે.
ત્યાં નહીં જાય ઈડી, ઈડીના બાપની તાકાત નથી, ત્યાં સીબીઆઈ નહીં જાય, બરાબર? તમે વિચાર કરો કે રાજસ્થાનમાં એવું કહેતા હતા ભાજપ વાળા કે પ્રચાર કરીને, હું એટલા માટે ભાજપના કાર્યકર્તાઓને કહું છું કે ભાજપને દેશપ્રેમ હોત તો સત્ય છે એ સત્ય કરી લેત. એને દેશપ્રેમ નથી, એને સત્તાથી પ્રેમ છે. રાજસ્થાનમાં એવું કહેતા હતા કે પેપર માફિયાઓને છોડવામાં નહીં આવે. સાંભળજો, અહીંયા કેટલા પેપર લીક થયા છે? 20થી વધુ પેપર લીક થયા છે. અહીંયા કોઈને સજા થઈ તો કહો. અને જે પેપર લીક થયા છે એમના માતા પિતાએ પણ ભાજપને મત આપ્યા પાછા, ભલે આપ્યા, મને વાંધો નથી, ખૂબ સારું અપાય. જે ખેડૂતોને કપાસના ભાવ 2014માં 1800 મળતા હતા ને અત્યારે 1400 રૂપિયા મળે છે, એ ભાજપને આપે છે અને ભાજપનો પ્રચાર કરતા હોય છે. કાંઈ વાંધો નહીં, ખરો, એમાં કોઈ વાંધો નથી સાહેબ. જનતા જનાર્દન છે, એનો ચુકાદો શિરમાન્ય છે, પણ સત્ય હકીકત આપણે સૌએ સમજવી જોઈએ અને જાણવી જોઈએ. એટલે હું અત્યારે મેં પ્લાન એ કર્યું કે માની લો કે હવે રાજસ્થાનમાં એવું લાગ્યું કે ભાઈ સરકાર નથી આવવાની, એટલે 450 રૂપિયા ગેસના સિલિન્ડરનું કીધું ભાજપની સરકારે. અને અહીંયા આપણે શું કહેતા હતા, રેવડી ગુજરાતમાં ન લેવાય, ગુજરાત ન લીએ, ગુજરાત તો ખમીરવંતો એમ કરીને આપણે કોણીએ ગોર ચોટાવી અને 156 લઈ ગયા. હવે શું કરે છે કે સામે વિપક્ષને બધાને ખતમ કરે તો બધાને તોડી નાખો, એટલે કોઈ રીએ નહીં. અને પછી તો પછી પાછી બૂચ મારી બ્રિજોમાં જમીનો વેચી નાખી ઉદ્યોગપતિઓને, આ બધું મજા કરો, એમાં કાંઈ વાંધો નથી. ખેડૂતોને લૂંટી લઈએ, ખેડૂતોને કોઈ બોલે નહીં. એટલે મને ખબર છે કે સભામાં હું ગયેલો ચૂંટણી પહેલાં ધોરાજી બાજુ, તો સભામાંથી પૂરું થયું ને એટલે મારા ગાડીમાં હું બેઠો હતો તો હળી મારીને એક વ્યક્તિ આવ્યા. મને કીધું, isudanભાઈ ખૂબ સારું થયું, તમે યાર મહામંથન કરતા હતા ને, બહુ અમે હું જોતો તો બહુ મોટો ફેન છે, ફોટો પડાવો. મેં હા પડાવો પડાવો. મને કે isudanભાઈ બધું સારું છે. મેં કીધું હવે ખેડૂતો બધા જાગૃત થજો, ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ, ભલે કોઈની પણ સરકાર, તમે ભાજપની લાવો તો ભાજપની, આમ આદમી લાવો તો આમ આદમી, જરૂર નથી હું જ સત્તા ઉપર રહું નથી, ભાજપ કરે તો બહુ સારું, એમાં ખોટું શું છે? તો એમ કીધું isudanભાઈ હું તો યાર કિસાન સેલનો છું ને ભાજપનો સભ્ય. હવે કિસાન સેલના સભ્ય હોય અમારે ચીસો પડવાની, અમારે આ તમે વિચાર કરો, ડબલ રોલ હું ચાલુ કર્યું, મેં શંખનાદ ચાલુ કર્યું છે દરરોજ જીએસટીવી ઉપર 7:30થી 8:30, સોમથી શુક્ર તમામ મુદ્દા હોય અને દર શુક્રવારે ધર્મનો વિષય હોય. ગયા વખતે દેવાયત પંડિતની આગમવાણી હતી કે ભાઈ ભવાયા રાજ કરશે ને પડી કે પાણી વેચાશે ને, તો તમને બધાને યુવાનોને ખબર પડે એટલા માટે. તો અલ્ટિમેટલી આપણો ઉદ્દેશ્ય શું છે? જનતા જાગૃત થવી જોઈએ, જનતા એક થવી જોઈએ. સત્તામાં હોય એક ન હોય, કાલે આપણે મરી જવાના છે. માનો હું અત્યારે ગાડીમાં જઈ રહ્યો છું, એક્સિડન્ટ થાય તો થાય, કોઈ રહેવાનો અમર નથી સાહેબ. પણ સવાલ એ છે કે સચ્ચાઈ લોકો માટે આપણે કરીએ શું? અત્યારે શું છે ખબર છે કે ભાઈ ખબર પડી જશે કે ભાઈ આમ આદમી પાર્ટીની સરકાર તો 600 યુનિટ વીજળી ફ્રી આપે છે મધ્યપ્રદેશ, આપણે આમાં પંજાબમાં, તો મધ્યપ્રદેશવાળાને ખબર ન પડવી જોઈએ, ગુજરાતવાળાને ખબર ન પડવી જોઈએ. અને પડે તો એમ કહેવાય ના ના ભાઈ એમાં તો પડાતું હશે ને આપણે શું કામ ફ્રી લઈએ. એ કેનારો બાજુ બ્રિજની કટકી વાળો હોય, મગફળી કાંડ વાળો હોય. એટલે જાગો, નહીં જાગો તો આપણે જ ભોગવવું પડશે, એમાં તો કંઈ વાંધો જ નથી. ચોથી વસ્તુ મારે આપને કહેવી છે, મધ્યપ્રદેશમાં અહીંયા આપણે એવું કહેલું, આમ આદમી પાર્ટીની સરકાર બનશે અને માનનીય અરવિંદ kejriwal જીની નીતિઓ હતી કે સુદાન સંપૂર્ણ ભ્રષ્ટાચાર મુક્ત શાસન થવું જોઈએ અને લોકોને, ગરીબોને, વંચિતો, શોષિતોને, મહિલાઓને મળવું જોઈએ, બેરોજગારોને. તો એમણે 1000 રૂપિયા દર મહિને મહિલાને આપવાનું નક્કી કર્યું, બરાબર છે? દર મહિને 18 વર્ષથી ઉપરના માતા બેન દીકરીઓ હોય, માનો તમારા ઘરમાં, મારા ઘરમાં માનો 4 મહિલાઓ 18 વર્ષથી ઉપરની છે, તો ચારે ચારને દર મહિને 1000 1000 રૂપિયાના ખાતામાં પડી જાય. આપણે એવું નક્કી કર્યું કે જો ઉદ્યોગપતિઓને સહાયો આપે છે, બહુ મોટા ઉદ્યોગપતિને નથી આપવાની, આપણે ગરીબોને આપીશું, બરાબર છે? તો આ લોકોએ કીધું કે રેવડી નહીં ચાલે. ઉદ્યોગપતિઓ ડરી ગયા કે અમારી જે સબસિડીઓ આવશે એ બધી કાપી નાખશે આમ આદમી વડે, એટલે ઉદ્યોગપતિઓ બેફામ રૂપિયા વાપર્યા, એવું મેં સાંભળ્યું, બરાબર છે? ભાજપવાળાને કીધું કોઈ પણ ભોગે છે ને સત્તા લઈ લેવી પડશે, નહીં તો આ લોકો ગરીબોને, વંચિતોને, શોષિતોને આપશે, અમને કંઈ નહીં આપે. અને ગરીબો, વંચિતો, શોષિતો નહીં કે મત 5-5 હજાર ને 2-2 હજાર રૂપિયા આપીને ખરીદી લ્યો, બરાબર? વન ટાઈમ મત ખરીદ્યા હશે, ખબર નહીં. ઘણા લોકોએ કીધું કે ભાઈ લોકો એવી રીતે મત આપતા હતા, ઠીક છે ભલે આપ્યા, તો એ ન થયું. હવે સાંભળજો, મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર આવી, એણે શું કર્યું? એને ખબર પડી કે ભાઈ મધ્યપ્રદેશમાંથી સરકાર જાય છે, એટલે એણે ત્યાં 1250 રૂપિયા આપવાનું શરૂ કર્યું. એમાં કોઈને પ્રોબ્લેમ નથી. મધ્યપ્રદેશમાં જો ભાજપ આપી શકતું હોય તો અહીંયા ગુજરાતમાં કેમ ન આપી શકે? રાજસ્થાનમાં 550 રૂપિયા ગેસ સિલિન્ડર આપી શકતું હોય તો ગુજરાતમાં કેમ ન આપી શકે? આ સવાલ તમે કરજો ભાજપના નેતા આવે ત્યારે, હમણાં મત માંગવા આવશે લોકસભામાં. બીજું મારે કેવું છે કે માની લો કે 1250થી લઈને 3000 રૂપિયા દર મહિને એક મહિલાને આપવાનું મધ્યપ્રદેશમાં. જો બજેટમાં સરકાર પાસે અઢળક રૂપિયો હોય છે મિત્રો, જો એના ચાર્ટર પ્લેન લઈ શકાતા હોય, જો એના બંગલા. અચ્છા, ઘણા લોકો એમ કહે છે કે અરવિંદ kejriwal જી શીશ મહેલમાં રહે છે. ભાઈ 1942માં જે મકાનો હતા એ મકાન પીડબ્લ્યુડી કીધું કે હવે તો ચાલે એમ જ નથી, તો એણે સીએમ હાઉસ બનાવેલું. એટલે સીએમ હાઉસ અધિકારીઓ બનાવે એના ડિઝાઇન પ્રમાણે. સાંભળજો, એ એલજીનો પણ બંગલો બન્યો છે, એમાં રિનોવેશન થતું હોય, આનો થતું હોય. આપણે ગુજરાતમાં સીએમ બંગલો બનેલો છે, આ તમને કહી દઉં. અને બીજું કે પ્રધાનમંત્રીએ ખુદે વિસ્ટા હાઉસ બનાવ્યું છે. સંસદ અલગ બનાવી, પ્રધાનમંત્રીનું આવાસ અલગ બનાવ્યું. તો આ કંઈ મુખ્યમંત્રી, માનો કે અરવિંદ kejriwal કાલે મુખ્યમંત્રી નથી રહેતા ત્યાંના, ભાજપનો કોઈ આવ્યો કે બીજો આવ્યો, બીજી પાર્ટીનો આવ્યો, ત્રીજી પાર્ટીનો, તો એ રહીએ.
પણ અલ્ટિમેટલી એ મુખ્યમંત્રી નિવાસ છે, પોતાના ઘરનો બંગલો નથી. એટલે ઘણા લોકો હાલી નીકળ્યા છે. બુદ્ધિ જરા વાપરતા જઈએ આપણે. આક્ષેપ કરવું જોઈએ, સચ્ચાઈનો આક્ષેપ કરવો જોઈએ, ખોટું નહીં. માન લો કે આજે હું વધુ વધુ મિત્રો શેર કરજો, જેથી વધુ લોકો આપણી સાથે જોડાઈ શકે. આજે હું જોતો હતો, ટાટાને 4400 કરોડ રૂપિયા વધારે ચૂકવી દીધા છે ને, ખબર વીજળીના ટાટાને. આ પેલા અદાણીને વધારે ચૂકવી દીધા. હવે આ લોકો ફંડ નહીં આપતા હોય તમે એમ કહો અદાણી અને આપી દે છે. લગભગ અદાણીને જમીનો આપી, એરપોર્ટો આપી, આ બધું આપ્યું, કોઈના પેટનું પાણી નથી હાલતું સાહેબ. અને આ લોકોએ પ્લાન એ કર્યું કે જે લોકો અવાજ ઉઠાવે કે કંઈ કર કાંઈ એને જેલમાં નાખી દે, કાં ભાજપમાં લઈ લ્યો, એટલે અવાજ ઉઠાવે નહીં. તમે મારું એમ કેવું છે, ઘણા ધર્મગુરુઓને એ લોકોએ ડરાવી ધમકાવીને રાખ્યા છે. એક વસ્તુ મારે આપને કહેવી છે કે શું આપણે એવું ન કરી શકીએ? કોઈ ધર્મગુરુ આવશે નહીં મત માંગવા માટે, કોઈ જ્ઞાતિનો આગેવાન મત માંગવા માટે નહીં. isudangadhvi છે તો isudangadhvi છે તો isudangadhvi જ્ઞાતિના આધારે મત ન માંગવો જોઈએ. અથવા તો હું મારા જ્ઞાતિને કહી દઉં કે ભાઈ એક કામ કરો આ પાર્ટી, એવી રીતે નહીં. જેના મુદ્દા સારા હોય એને મત આપો. મિત્રો વધારે વધારે શેર કરજો તો લોકો આપણી સાથે જોડાઈ શકે. તો બેઝિકલી મારો આપને કન્સર્ન એ છે કે શું આપણે સાચી દિશામાં જઈ રહ્યા છીએ? આપણી લોકશાહી ચૈતરભાઈ વસાવાને ફસાવાની કેટલી કોશિશ કરી, તો ઠીક છે કે આપણે અદાલત છે ને બહાર આવી ગયા. મનીષ સિસોદિયાજી એમ કહે છે કે જમાનત નથી મળતી, જમાનત કેમ નથી મળતી, જમાનત કેમ નથી મળતી? સુપ્રીમ કોર્ટે ભાઈ બહાર અહીંથી નીકળવું પડશે. સુપ્રીમ કોર્ટે બરાબર હવે પીએમએલએમાં એવું છે જે ઈડીમાં કે એને ટ્રાયલમાં એને પોતે નિર્દોષ સાબિત થવું પડે. ભાજપ સરકારમાં આવું થાય છે. 1400 કરોડ રૂપિયા કેગે જ કીધું, હાલો ને મધ્યપ્રદેશમાં કૌભાંડ થયું છે, ક્યાં ઈડી જશે? મુખ્યમંત્રીને અંદર નાખશે? નહીં નાખે. આ લોકોને વિપક્ષ ખતમ કરી નાખવો છે, તાનાશાહી લાવી દેવી છે. અને 2024માં કે 500 ને પાર, 400 ને પાર, 300 ને પાર ને આ કોઈ સિસ્ટમ છે સાહેબ? અને છતાંય ભાજપના કાર્યકર્તાઓ આજે નથી સમજતા. યાદ રાખજો, કાલે પસ્તાશે, પસ્તાશો તમે, ખૂબ પસ્તાશો. શું કામ ખબર છે? નુકસાન તમને થવાનું છે. મને તો બી કહે છે કે ફરીથી ભાજપ સરકાર આવી ગઈ તો ફરીથી પેલા ઉદ્યોગપતિઓના 3 કૃષિ કાનૂન નહીં લાવે એની શું ગેરંટી? ભાજપવાળા મત માંગવા આવે તો પહેલા લખાણ કરી લો કે ભાઈ તમે કૃષિ કાનૂન પાછા નહીં લાવો એનું શું ગેરંટી? 700 ખેડૂતો મૃત્યુ પામ્યા છે ત્યાં ટીકરી બોર્ડર પર, બરાબર છે, એનો વિરોધ કરતા કરતા. તો બેઝિકલી ખેડૂતો જોજો, કોઈ પણ ભાજપનો નેતા આવે આપણી પાસે મત માંગવા આવે, મામો હોય કાકો હોય કે ભાઈ વાત સાચી તમે મામા છો, પણ આ લોકો તો બહુ જ ખરાબ છે અને લૂંટે છે. અને ન લૂંટતા હોય તો એને કે ભાઈ લઈ લ્યો, હાલો ટેકાના ભાવથી બધો માલ લઈ લેવું જોઈએ, વ્યવસ્થિત ભાવ આપવા જોઈએ, યુરિયામાં નેનો બટકાવે, જો નેનો બટકાવા જાય તો એ ભાજપની સરકાર છે, નરેન્દ્ર મોદી સરકાર છે. ડુંગળીમાં માન લો કે આપણે ડુંગળીનો ભાવ તળિયે ગયો, આપણે આંદોલનો કર્યા, ફરીથી આપણે ભાજપને મત આપીએ તો એ આપણી મૂર્ખામી છે, ભાજપની નથી. ભાજપવાળા તો ઈચ્છે જ, ભાજપવાળા તો હોશિયાર જ છે ભાઈ. શું કામ એ લોકોને પ્રોબ્લેમ થાય? તો મારી આપ સૌને વિનંતી છે કે સમજવાની કોશિશ કરીએ. આજે તમે જુઓ, રાજસ્થાનમાં સરકાર બની છે, આંગણવાડી બહેનોને નોકરી અને પગારોના કારણે તમે વિચાર કરો, ગેંગરેપો કરવામાં આવ્યા છે, બધાએ બળાત્કારો કર્યા છે. આ તો હદ કહેવાય યાર. અહીંયા બીજી એક ઘટના બની, તમને કહું. પિયુષભાઈએ જે માંગરોળમાં છે, એમણે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો તો એની સામે કોઈ એટ્રોસિટીની ફરિયાદ કરાવડાવી રહ્યા છે કે ભાઈ આ રજૂઆત ન કરવી જોઈએ. સાંભળજો તમે, બરાબર છે? એણે તો ભાઈ એણે કોઈ અને ખોટી ફરિયાદો કરાવડાવે છે, સાચી હોય તો બરોબર છે. જ્યારે બીજી બાજુ દલિત સમાજની એક મહિલાને સાહેબ ઢોર મારવામાં આવ્યો છે, એમને ગુપ્તાંગ ઉપર માર મારવામાં આવ્યો છે, એની ફરિયાદ નથી લેતું 5 દિવસથી. આજે જ મેં હમણાં જ પોસ્ટ કરી છે. ત્યાં રાજસ્થાનમાં સરકાર બનતાની સાથે ગેંગરેપો ચાલુ કરતી હતા. શું થઈ રહ્યું છે સાહેબ? વનિતાબેન કે છે, ઈસુદાનભાઈ ઈવીએમ મશીનનો બહિષ્કાર કરવો જરૂર જોઈએ, હટી જાય સાચી લોકશાહી આવે. બિલકુલ સાચી વાત છે. ઈવીએમનું આંદોલન ખૂબ ચાલી રહ્યું છે દિલ્હીમાં અને ચૂંટણી આયોગે આ જોવું જોઈએ. નરેન્દ્ર મોદીને ચૂંટણી આયોગ મને નથી લાગતું કે ઈવીએમ હટાવડાવે. આ લોકો ઈવીએમ નથી હટાવડાવતા, લોકોને ઈવીએમમાં રસ નથી સાહેબ. જર્મની જ્યાં આ ટેકનોલોજી બનાવે છે આ, બરાબર, એ જર્મનીની સુપ્રીમ કોર્ટે ઈવીએમને ગેરબંધારણીય કીધો છે. અમેરિકા છે, ઇટલી છે, આ ટોપ લેવલના જે દેશો છે એમાં ઈવીએમ વાપરવાની મનાઈ છે. ત્યાં બેલેટ ઉપર થાય છે. પણ ખબર નહીં આપણે યાર માણસો અહીંયા ખબર નહીં યાર કેમ હૈસો હૈસો કરે છે. અને તમે જુઓ, આટલા બધા અત્યાચારો છતાંય ભાજપમાં ભરતી મેળો ચાલે છે. પેપર લીક થાય છે તો પેપર લીકથી પ્રોત્સાહિત થઈને જતા હશે ભાજપમાં? કોણ જતા હશે? માનો કે આ પેપર લીક થાય છે તો કે હા હા વાહ જોરદાર હો, ભાજપે પેપર લીક કર્યો, હાલો ભાજપમાં જોડાઈ જાઓ. પછી બ્રિજ તૂટે એમ ભ્રષ્ટાચારમાં, ઓહો હો હો બ્રિજ તૂટ્યું, જબરજસ્ત કામ કર્યું ભાજપે, ચાલો ભાજપમાં જોડાઈ જાઓ, મજા મજા. ખેડૂતોને ભાવ નથી આપ્યા, એમ નથી આપતા, હાલો તો ખેડૂત આગેવાનો બધા ભાજપમાં જોડાઈ જાઓ. પછી કે તમે જુઓ, ઉદ્યોગપતિની સરકાર છે આખી, ગરીબો, વંચિતો, શોષિતો, ઇવન ઓબીસીમાં સાહેબ, ઓબીસી ને એસટી, એસસી, ઓબીસીના 450 કરોડની આસપાસ હેમંતભાઈએ વિધાનસભામાં પૂછ્યું, હેમંતભાઈ કહો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, કે ભાઈ એસટી એસસી ઓબીસીમાં વાપર્યા નથી રૂપિયા, અથવા ફંડી પૂરતું નથી વાપરતા, તો એસટી એસસી ઓબીસી આપી દે છે ભાજપને, હાલો આપી જાઓ. અને ઘણા બિચારાને પેટમાં દુખે છે, ઈસુદાનભાઈ બોલે, કોઈ પણ બોલે એટલે એટલી પીડા થાય, એટલી પીડા થાય કે તમને એમ થાય ઓહો હો, અને એનાથી રહેવાય નહીં. કારણ કે કાં તો બિચારો IT સેલનો હોય, એને પૈસા મળતા હોય, ઘણી એવી કોમેન્ટો આવતી હોય જોજો. કાં તો એ બિચારો બ્રિજમાં બૂચ મારીને બેઠો હોય, ખબર છે કે ભાઈ સરકાર બદલશે ને તો મને બીજો બ્રિજમાં બૂચ મારવાનું નહીં મળે, કારણ કે અહીંયા લીલા લહેર છે ભાજપમાં અત્યારે, મજા મજા છે. જેટલા ભાજપમાં જોડાય એટલે દૂધ ધોવાઈ જાય, બ્રિજ કરવું હોય કોન્ટ્રાકો આપી દે, કૌભાંડ કરી લે. પણ એ લોકોને મારે એમ કહેવું છે કે તમે અહીંયા તો બચી જશો, ઉપર જઈને શું કરશો? ભગવાન પૂછશે તમને કે ધરતી ઉપર ગુજરાતમાં જઈને 5 બ્રિજો તે ખાઈ ગયા હે બુચસિયા, ત્યારે શું જવાબ દઈશ? હે હેમંતભાઈ કહે છે દ્વારકા આવો ઈસુદાનભાઈ, બિલકુલ આવીશ. તો મારું કહેવાનો મતલબ એ છે, હમણાં મિત્રો હું માફ કરીશ, ખંભાળિયાની જનતાની પણ માફી માંગુ છું, તમારા મુદ્દા અહીંથી પણ ઉઠાવતો રહું છું. હમણાં દર મહિને હું ખંભાળિયા જતો હતો, પણ હમણાં કારણ કે સોમથી શુક્ર મારું શંખનાદ ચાલુ કર્યું હતું જીએસટીવીમાં તમારા મુદ્દા ઉઠાવવા માટે, કારણ કે ડબલ રોલ કરવો પડશે, નહીં તો યાર મુદ્દા નહોતા ઉઠતા યાર. મેં શું મીડિયા છોડી દીધું હતું, મીડિયામાં એવો ધારદાર વજન નહોતો પડતો, એટલે પછી આપણે ચાલુ કર્યું છે ફરીથી. અને શનિ રવિમાં મને ટૂરનો પ્રવાસનો મળતો હોય છે. તો મારી એ સૌને વિનંતી છે કે આપ સૌ લોકો વધારેમાં વધારે જોડાતા રહેજો શંખનાદમાં. અને હું હવે 2-3 મહિને પાછો ખંભાળિયા તો આવતો રહીશ, ત્યારે આવું ત્યારે બધા લોકોએ પોતપોતાના પ્રશ્નો બોલવાના. અને ખંભાળિયાની જનતાને મારી વિનંતી છે કે તમારા જે પણ સવાલો હોય મોકલી આપજો. હું વિધાનસભામાં પણ આપણા ધારાસભ્યો છે એમને પૂછાવડાવીશું, આપણે એમને ઉઠાવડાવીશું, એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. અને હું ફોનથી તો ટીમ તો ત્યાં મારી છે જ, કાર્યાલય આપણે ખુલ્લું જ છે. એટલે ખૂબ સરસ સાહેબ, જય જોહાર. આપ વસાવા વિક્રમભાઈ, વિક્રમભાઈ ચૈતરભાઈને જીતાડજો. આદિવાસી સમાજે ભાજપનો બદલો લેવો જોઈએ. આજ ભાજપ નહીં તો ખતમ કરી નાખશે આદિવાસી સંસ્કૃતિ. તમે વિચાર કરો, ભાજપની 28-29 વર્ષની સરકાર છે અહીંયા, ત્યાં હેમંત સોરેને પેસા એક્ટ લાગુ કર્યો, બરાબર, જળ જંગલ જમીનનો અનુસૂચિ 5 લાગુ કરી ઝારખંડમાં, અંદાજે એને જેલમાં ઈડી દ્વારા પકડાવવામાં આવ્યો છે, બરાબર છે. આદિવાસી સમાજ વિરોધી છે ભાજપી. અહીંયા પણ ચૈતરભાઈ આજ મુદ્દો ઉઠાવ્યો એટલે એને પ્રશ્ન થઈ ગયો. પણ આજે નહીં તો કાલે યાર ઈશ્વર જોશે, આમ આદમીની સરકાર આવશે, બધું કરીશું. અને રાતોરાત કોઈથી કંઈ થતું નથી. તો મારી સૌને વિનંતી છે, આજે સમય મળ્યો એટલે આપની સાથે ફેસબુક Live આપણે કર્યું, વચ્ચે વચ્ચે કરતા રહ્યું. શંખનાદ લોકો કેટલા લોકો જુએ છે? 7:30 વાગે જીએસટીવી ઉપર હોય છે, મારા YouTube channel ઉપર પણ હોય છે. મિત્રો મારી YouTube channel subscribe કરજો, મારી સૌને વિનંતી છે. એમાં પણ હોય છે, જો પિન કરેલી છે કોમેન્ટમાં.
આ એ લિંક. તો બધા લોકો સબસ્ક્રાઈબ કરજો. આપણે વચ્ચે વચ્ચે એવું કરીશું કે તમને જે અગત્યના મુદ્દાઓ છાપાઓમાં હોવા જોઈએ એ છે કે નહીં, એ પ્રમાણમાં છે કે નહીં, એ પણ હું એમાં યુટ્યુબમાં વિડીયો બનાવીને મૂકતો રહીશ, જેથી કરીને એક એક વાત તમારા સુધી પહોંચવી જોઈએ. મિત્રો, સવાલ એટલો જ છે. પૂનમ તડવી, જય જોહાર, જય જોહાર. સવાલ એટલો જ છે, માનવ ધારાણી, જય માતાજી. સવાલ એટલો જ છે મારો મિત્રો કે તમારી સુધી ઇન્ફોર્મેશન પહોંચવી જોઈએ. મહાત્મા ગાંધીજીએ યંગ ઇન્ડિયા અને બધા ન્યૂઝપેપર શરૂ કરેલા વિધાઉટ એડ, જેથી કરીને બધા મુદ્દાઓ લઈ શકે. તો મારી આપને વિનંતી છે કે આપણે ફેસબુકના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, આ બધાના માધ્યમથી તમને હું જાગૃત કરતો રહીશ. ટીવીના માધ્યમથી શંખનાદમાં પણ આપણે મુદ્દા લેતા રહીશું. બીજું કે તમારા ઈષ્ટદેવ હોય અથવા તો તમને લાગતું હોય કે આ દેવ ઉપર શંખનાદ કરવું જોઈએ શુક્રવારે, તો તમે મને મોકલી આપજો, કોમેન્ટો કરજો. શંખનાદ આપણે દર શુક્રવારે ધર્મનું કરી છે. ગયા વખતે દેવાયત પંડિતની વાણી હતી, એ પેલા ભગવાન કૃષ્ણ ઉપર કર્યું હતું, ભગવાન શ્રીરામ ઉપર કર્યું છે, ભગવાન હનુમાનજી ઉપર કર્યું છે, બરાબર છે. એટલે જ્યાં તમને લાગતું હોય, માં સોનલ માતાજી ઉપર પણ કર્યું છે. એટલે આપણે ચોક્કસ એ કરતા રહીશું. અને હું એક કાર્યક્રમમાં પહોંચવા આવ્યો છું, એટલે મારે આપણે રજા લેવી પડશે આપની સાથે. પણ તમને જ્યાં જ્યાં લાગે કે આ તો મને મોકલી આપશો કોમેન્ટો કરીને, બરાબર છે. જય હિન્દ, જય ભારત, જય મા સોનલ.